હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ dhoran આઠ વિષય ગણિત, જેમાં વિદ્યાર્થી મિત્રો આપણે દ્વિતીય સત્ર માટે અસાઇનમેન્ટનું સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છીએ. આપણે આ વિડીયોમાં પ્રશ્ન એક અ વિકલ્પો જેનો ભાગ ત્રણ વિદ્યાર્થી મિત્રો આપણે આવ્યા હતા. જો તમે મારી આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને ઓન કરી દો. વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીશું આપણે પ્રકરણ નવના વિકલ્પો, જેમાં વિદ્યાર્થી મિત્રો આપણને આપેલું છે કે એક કાટકોણ ત્રિકોણમાં કોઈ કાટકોણ ત્રિકોણ આપેલો છે, એમાં વિદ્યાર્થી મિત્રો કાટખૂણો બનાવતી બે બાજુઓની લંબાઈ નવ સેમી અને બાર સેમી છે, તો તેનું ક્ષેત્રફળ ખાલી જગ્યા સેમી સ્ક્વેર છે. આપણે શું શોધવાનું વિદ્યાર્થી મિત્રો? ક્ષેત્રફળ શોધવાનું છે. કોનું ક્ષેત્રફળ શોધવાનું વિદ્યાર્થી મિત્રો? તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું. ત્રિકોણ કેવો આપેલો છે વિદ્યાર્થી મિત્રો? આપણને અહીંયા આગળ કાટકોણ ત્રિકોણ આપેલો છે. તમને કાટકોણ ત્રિકોણ વિદ્યાર્થી મિત્રો દોરતા આવડશે. કાટકોણ ત્રિકોણ આ રીતે આપણે દોરી શકીએ, જેમાં આપણે સમજીએ કે આ જે પાયો રહ્યો એનું માપ આપણને આપ્યું છે વિદ્યાર્થી મિત્રો નવ સેમી, અને આ જે વેધ રહ્યો એનું માપ આપ્યું છે વિદ્યાર્થી મિત્રો આપણને બાર સેમી. તો આપણે આ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો લખીશું વિદ્યાર્થી મિત્રો કે ત્રિકોણનું ક્ષેત્રફળ, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું થાય વિદ્યાર્થી મિત્રો? એક દૂત્યાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ, આવું સૂત્ર થશે. એક દૂત્યાંશ પાયો ગુણ્યા વેધ. આપણે વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ કિંમત મૂકીશું, એક દૂત્યાંશ ગુણ્યા પાયો કેટલો આપેલો આપણને અહીંયા આગળ? તો આ માપ આપણે લીધું નવ સેમી, તો અહીંયા આગળ લખીશું નવ વિદ્યાર્થી મિત્રો, ગુણ્યા વેધ કેટલો આપ્યો આપણને? તો વેધ આપેલો આપણને બાર વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આગળ લખીશું બાર. હવે શું થશે વિદ્યાર્થી મિત્રો? આ બે જે રે ભાગાકારમાં આપેલા છે અને આ બાર ગુણાકારમાં, તો ઉડાડી દઈશું, બે છંગ બાર થશે. હવે વિદ્યાર્થી મિત્રો વધ્યું શું આપણા જોડે? તો આપણા જોડે વધ્યું વિદ્યાર્થી મિત્રો નવ ગુણ્યા છ. નવને આપણે છ જોડે ગુણીએ વિદ્યાર્થી મિત્રો તો નવ છંગ ચોપન જવાબ આવે. અહીંયા આગળ ક્ષેત્રફળ છે માટે એકમ શું આવશે? Semi square. Okay, તો આ રીતે પહેલાનો જવાબ આવ્યો ચોપન સેમી સ્ક્વેર વિદ્યાર્થી મિત્રો.
ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ બીજા નંબરનો પ્રશ્ન. શું કીધું છે આપણને? સમઘનનું ઘનફળ કેટલું આપ્યું છે? ત્રણસો તેતાલીસ સેમી ઘન. તો તેની બાજુની લંબાઈ ખાલી જગ્યા સેમી હોય. શું આપેલું છે આપણને? સમઘનનું ઘનફળ. તો વિદ્યાર્થી મિત્રો સમઘનનું ઘનફળ બરાબર સૂત્ર શું થશે વિદ્યાર્થી મિત્રો? લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ. સમઘનનું ઘનફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ, આવું સૂત્ર થશે. આપણને સમઘનનું ઘનફળ કેટલું આપેલું વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ? તો અહીંયા આગળ આપણને ત્રણસો ને તેતાલીસ આપેલું છે. તો અહીંયા આગળ લખીશું ત્રણસો તેતાલીસ સેમીનો ઘન. વિદ્યાર્થી મિત્રો લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે શું થશે વિદ્યાર્થી મિત્રો? લંબાઈનો ઘન થશે. આપણે તો શું જોઈએ છે? લંબાઈ. શું જોઈએ છે અહીંયા આગળ? લંબાઈ જોઈએ છે. માટે જે ત્રણ ઘાત આપી એને આપણે દૂર કરીશું, એટલે કે ઘન આપ્યો એને દૂર કરવાનો. તો આ ત્રણસો તેતાલીસ રહ્યો કોનો ઘન થાય? તો વિદ્યાર્થી મિત્રો એ થશે સાત, સાતનો ઘન, સાત સેમીનો ઘન થશે. સાતનો ઘન કેવી રીતે? તો સાત ગુણ્યા સાત ગુણ્યા સાત કરીએ વિદ્યાર્થી મિત્રો, સિત્તેર સિત્તેર ઓગણપચાસ થાય. ઓગણપચાસ ગુણ્યા સાત કરીએ તો આપણને ત્રણસો ને તેતાળીસ મળે વિદ્યાર્થી મિત્રો. માટે ત્રણસો તેતાલીસ કોનો ઘન છે? સાતનો ઘન છે. તો બરાબર કરીને લખીશું લંબાઈનો ઘન. અહીંયા આગળ આપણે અહીંયા પણ ઘન છે ને આ બાજુ પણ ઘન છે, બરાબરની બંને બાજુ ઘન છે, તો શું કરી દેશું? એને ઉડાડી દેવાના વિદ્યાર્થી મિત્રો. તો વધ્યું શું? સાત, સાત સેમી વધ્યું. તો આપણે જવાબ મળ્યો સાત સેમી લંબાઈ. લંબાઈ કેટલી મળી વિદ્યાર્થી મિત્રો આપણને? સાત સેમી. કેટલી મળી? સાત સેમી. આપણો જવાબ આવ્યો સાત વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ એક સમઘનના એક સમઘનના પાયાનું ક્ષેત્રફળ આપણને કેટલું આપેલું છે વિદ્યાર્થી મિત્રો? તો છત્રીસ સેમી સ્ક્વેર આપેલું છે. તો તે સમઘનનું ઘનફળ ખાલી જગ્યા સેમી ઘન થાય. આપણને કયો આકાર આપેલો છે વિદ્યાર્થી મિત્રો? સમઘન. કેવો આકાર આપ્યો છે? સમઘન. તો આપણે સમઘન કેવી રીતે દોરી શકીએ વિદ્યાર્થી મિત્રો? આ રીતે જોઈએ. આ મેં શું દોર્યો છે? સમઘન દોર્યો છે વિદ્યાર્થી મિત્રો. હવે સમઘનના પાયાનું ક્ષેત્રફળ એટલે આ જે પાયો રહ્યો એ કેવો આકાર બનાવે છે? ચોરસ. કેવો આકાર બનાવે વિદ્યાર્થી મિત્રો? ચોરસ આકાર બનાવે છે. એનું આપણને ક્ષેત્રફળ આપેલું છે, બરોબર? તો આપણે લખીશું વિદ્યાર્થી મિત્રો, એ જે પાયો રહ્યો એ પાયાને આપણે શું, આ કયો આકાર લઈ શકીએ આપણે? આ રહ્યો જે રહ્યો એ ચોરસ. તો લખીશું સમઘનના પાયાનું ક્ષેત્રફળ, સમઘનના પાયાનું ક્ષેત્રફળ બરાબર. હવે ચોરસ છે તો એનું સૂત્ર સૂત્ર શું થાય? લંબાઈ ગુણ્યા લંબાઈ. અહીંયા આગળ જાબ ક્ષેત્રફળ કેટલું આપેલું છે? છત્રીસ સેમી સ્ક્વેર બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે લંબાઈનો સ્ક્વેર થાય. હવે છત્રીસ સેમી સ્ક્વેર એ કોનો સ્ક્વેર છે? તો છ સેમીનો સ્ક્વેર છે, બરાબર લંબાઈનો સ્ક્વેર. હવે બંને બાજુ સ્ક્વેર આવ્યો તો શું થશે વિદ્યાર્થી મિત્રો? આ જે સ્ક્વેર રહ્યો અહીંયા ને અહીંયા ઉડી જશે, તો વધુ શું વિદ્યાર્થી મિત્રો? છ સેમી બરાબર શું જવાબ આવ્યો? લંબાઈ. આપણને જ્યાં પાયાનું ક્ષેત્રફળ આપ્યું હતું વિદ્યાર્થી મિત્રો, આ રહ્યું આ છત્રીસ સેમી સ્ક્વેર, એના પરથી આપણને લંબાઈ મળી ગઈ. હવે આપણે આ સમઘન જે આપ્યો આપણને આ રહ્યો આખો, એનું આપણે ઘનફળ શોધી શકીએ. કેવી રીતે? તો લખવાનું વિદ્યાર્થી મિત્રો કે સમઘનનું ઘનફળ બરાબર સૂત્ર શું થાય વિદ્યાર્થી મિત્રો? લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ, આવું સૂત્ર થશે. હવે લંબાઈ કેટલી વિદ્યાર્થી મિત્રો આપણા જોડે? છ સેમી ગુણ્યા છ સેમી ગુણ્યા છ સેમી. ગુણાકાર કરીએ તો છાયો છાયો છત્રીસ, છત્રીસ છંગ કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? તો બસો ને સોળ થશે. બસો સોળ સેમીનો ઘન. આવું આપણને વિદ્યાર્થી મિત્રો સમઘનનું ઘનફળ મળશે. કેટલું મળશે વિદ્યાર્થી મિત્રો? તો બસો ને સોળ, બરાબર. ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળનો દાખલો. અહીંયા આગળ આપણને આપેલું છે ચૌદ સેમી ત્રિજ્યા. કેટલા સેમી ત્રિજ્યા? ચૌદ સેમી ત્રિજ્યા અને પાંચ સેમી ઊંચાઈના નળાકારનું ઘનફળ બરાબર ખાલી જગ્યા સેમી ઘન થાય. હવે વિદ્યાર્થી મિત્રો આપણને અહીંયા આગળ નળાકારના ઘનફળનું સૂત્ર આવડવું જોઈએ. શું આવડવું જોઈએ વિદ્યાર્થી મિત્રો? નળાકારના ઘનફળનું સૂત્ર. તો નળાકારના ઘનફળનું સૂત્ર થશે વિદ્યાર્થી મિત્રો, લખીશું કે નળાકારનું ઘનફળ બરાબર સૂત્ર શું થાય વિદ્યાર્થી મિત્રો? Pi R square H. સૂત્ર શું થશે? Pi R square H. હવે વિદ્યાર્થી મિત્રો આપણે પાઈની કિંમત મૂકીશું બાવીસ સતમાંશ ગુણ્યા આર એટલે કે ત્રિજ્યા, ત્રિજ્યા કેટલી આપી? ચૌદ સેમી, એનો સ્ક્વેર ગુણ્યા એચ એટલે ઊંચાઈ, ઊંચાઈ કેટલી આપી? પાંચ સેમી બરાબર બાવીસ સતમાંશ ગુણ્યા ચૌદનો વર્ગ એટલે વિદ્યાર્થી મિત્રો ચૌદ ગુણ્યા ચૌદ ગુણ્યા પાંચ. અહીંયા આપણને ચૌદનો વર્ગ આપેલો હતો માટે શું થાય? ચૌદ ગુણ્યા ચૌદ. આપણે ઉડાડી દઈશું વિદ્યાર્થી મિત્રો, સાત દુ ચૌદ ઉડી જશે તો વધુ શું વિદ્યાર્થી મિત્રો? બાવીસ ગુણ્યા બે ગુણ્યા ચૌદ ગુણ્યા પાંચ.
આ બધાનો આપણે શું કરવાનો વિદ્યાર્થી મિત્રો? ગુણાકાર. બાવીસ દુ ચુમ્બાલીસ, ચુમ્બાલીસ ગુણ્યા ચૌદ અને પછી જે જવાબ આવે એનો પાંચ જોડે ગુણાકાર કરવાનો. જોઈએ બાવીસ દુ કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? બાવીસ દુ ચુમ્બાલીસ થાય, ગુણ્યા ચૌદ પંચા કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? સિત્તેર. આપણે ચુમ્બાલીસ અને સિત્તેરનો જો ગુણાકાર કરીએ વિદ્યાર્થી મિત્રો તો ત્રણ હજાર એંસી સેમી ઘન એવો આપણને જવાબ મળે. ત્રણ હજાર ને એંસી આપણને નળાકારનું ઘનફળ મળ્યું વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળનો દાખલો. એક નળાકારના પાયાનો વ્યાસ ચૌદ સેમી આપેલો છે અને ઊંચાઈ આપણને વીસ સેમી આપેલી છે વિદ્યાર્થી મિત્રો. તો આપણે શું કરવાનું છે? નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે. કોનું ક્ષેત્રફળ શોધવાનું છે? વક્ર સપાટીનું ક્ષેત્રફળ. હવે વિદ્યાર્થી મિત્રો આજે નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ આપ્યું એનું સૂત્ર શું થાય આપણે? તો two pi R H. R એટલે ત્રિજ્યા. અહીંયા આગળ આપણને વિદ્યાર્થી મિત્રો વ્યાસ આપેલો છે, કેટલો? ચૌદ સેમી. આ વ્યાસ ઉપરથી આપણે ત્રિજ્યા શોધી શકીએ. તો સૌથી પહેલાં શું શોધવાનું? ત્રિજ્યા. ત્રિજ્યા કઈ રીતે શોધાય? તો જે વ્યાસ આપ્યો હોય વિદ્યાર્થી મિત્રો એને બે વડે ભાગી દેવાનો. વ્યાસ કેટલો આપ્યો? ચૌદ સેમી. ચૌદને આપણે બે વડે ભાગીએ તો જવાબ કેટલો આવે? સાત સેમી. આ આપણને શું મળ્યું? ત્રિજ્યા મળ્યું. હવે આપણે શું શું શોધવાનું છે? નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો લખીશું નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું થાય? Two pi R H. તો લખીશું બરાબર કરીને ટુ પાઈની કિંમત લખીશું બાવીસ સતમાંશ. પાઈની બે કિંમત હોય વિદ્યાર્થી મિત્રો, બાવીસ સતમાંશ અને ત્રણ પોઈન્ટ ચૌદ. તમને જે કીધી હોય તમારે લખવાની. ગુણ્યા આર, આર ત્રિજ્યા કેટલી મળી આપણને અહીંયા આગળ? સાત સેમી. તો લખીશું સાત ગુણ્યા ઊંચાઈ એચ કેટલી આપેલી છે આપણને અહીંયા આગળ? વીસ આપેલી છે. તો અહીંયા આગળ આપણે વીસ લખીશું. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો સાત ગુણાકારમાં સાત ભાગાકારમાં બંને ઉડી જાય તો વધુ શું વિદ્યાર્થી મિત્રો? બે ગુણ્યા બાવીસ ગુણ્યા વીસ. હવે ગુણાકાર કરીએ, બે ગુણ્યા બાવીસ કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? ચુમ્બાલીસ અને ગુણ્યા વીસ. આપણે ગુણાકાર કરીએ ચુમ્બાલીસ ગુણ્યા વીસ તો કેટલો જવાબ આવશે? આઠસો ને એંસી જવાબ આવશે. એટલે કે વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું મળ્યું? આઠસો એંસી સેમી ઘન આપણો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો.
ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ એક લંબઘનનું ઘનફળ કેટલું આપેલું છે આપણને? સાહીઠ સેમીનો ઘન, સાહીઠ સેમીનો ઘન તથા લંબાઈ પાંચ સેમી, પહોળાઈ ચાર સેમી. તો આપણે ઊંચાઈ શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો લંબઘનનું લંબઘનનું ઘનફળ બરાબર સૂત્ર શું થાય? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ થાય. લંબઘનનું ઘનફળ કેટલું મળ્યું આપણને વિદ્યાર્થી મિત્રો? કેટલું આપેલું છે? સાહીઠ સેમીનો ઘન આપણને આપેલું છે. લંબાઈ એ લંબાઈ કેટલી આપી? પાંચ સેમી, તો લખીશું પાંચ ગુણ્યા પહોળાઈ કેટલી આપી? ચાર, તો લખીશું ચાર ગુણ્યા ઊંચાઈ આપણે શોધવાની. સાહીઠ સેમીનો ઘન એમના એમ, પાંચ ગુણ્યા ચાર, આ બેનો ગુણાકાર કરે તો જવાબ કેટલો આવે? વીસ, બરોબર. સેમી સેમી એટલે પાછળ શું આવશે? સેમી સ્ક્વેર ગુણ્યા ઊંચાઈ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે શોધવાનું શું છે? ઊંચાઈ શોધવાની છે. માટે આપણે આ જે વીસ આપેલા રહ્યા ગુણાકારમાં એને ક્યાં લઈ જઈશું? બરાબરની પેલી બાજુ. તો અહીંયા આગળ આપણને આપેલા છે સાહીઠ સેમીનો ઘન ગુણાકારમાં હતા તો ક્યાં આવશે? આ વીસ જે રહે એ આગળ ગુણાકારમાં છે ઊંચાઈ જોડે, તો બરાબરની પેલી બાજુ આવશે તો ભાગાકારમાં આવશે વીસ સેમી સ્ક્વેર બરાબર ઊંચાઈ. હવે સાહીઠને આપણે વિદ્યાર્થી મિત્રો વીસ વડે ભાગીએ તો વીસ તરી સાહીઠ થાય. તો આપણને વિદ્યાર્થી મિત્રો ઊંચાઈ કેટલી મળશે? ત્રણ સેમી મળશે. કેટલી મળશે? ત્રણ સેમી. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો આપણે આગળ છસો સોળ સેમી સ્ક્વેર ક્ષેત્રફળ ધરાવતા વર્તુળનો વ્યાસ ખાલી જગ્યા સેમી. આપણે શું શોધવાનું છે? વર્તુળનો વ્યાસ શોધવાનો છે. આપણને વર્તુળનું ક્ષેત્રફળ આપેલું છે કેટલું? છસો સોળ. તો આપણા પાસે સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો કે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર સૂત્ર શું છે? Pi R square. કેટલું સૂત્ર છે? Pi R square. વર્તુળનું ક્ષેત્રફળ કેટલું આપ્યું વિદ્યાર્થી વિદ્યાર્થી મિત્રો આપણને? છસો સોળ સેમી સ્ક્વેર બરાબર પાઈની કિંમત કેટલી લેશું વિદ્યાર્થી મિત્રો? બાવીસ સતમાંશ ગુણ્યા આરનો સ્ક્વેર. આર આપણે શોધવાનો તો એમના એમ. હવે શું કરીશું વિદ્યાર્થી મિત્રો? આર શોધવાનો માટે જે આ કિંમતો આપી બાવીસ સતમાંશ એને બરાબરની પેલ બાજુ લઈ જઈશું. સૌથી પહેલાં સાતને લઈ જઈએ, સાત ભાગાકારમાં છે, પેલ બાજુ જશે તો ગુણાકારમાં જશે. ક્યાં જશે? ગુણાકારમાં જશે. ત્યારબાદ આ જે બાવીસ રહ્યા વિદ્યાર્થી મિત્રો એ ક્યાં જશે? ભાગાકારમાં. ક્યાં જશે?
અહીંયા આગળ ઉપર ગુણાકારમાં હતા, માટે ક્યાં જશે? ભાગાકારમાં જશે. બરાબર શું વધ્યું આ બાજુ? આર સ્ક્વેર વધ્યું. હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો, આજે છસો સોળ રહ્યા એને આપણે બાવીસ વડે ભાગીએ તો છસો સોળને બાવીસ વડે ભાગીએ જવાબ કેટલો આવે વિદ્યાર્થી મિત્રો? અઠ્યાવીસ જવાબ આવે. કેટલો આવે? અઠ્યાવીસ. તમે છસો સોળ ભાગ્યા બાવીસ કરી જોજો તો અઠ્યાવીસ જવાબ આવશે. તો વધુ શું વિદ્યાર્થી મિત્રો? અઠ્યાવીસ ગુણ્યા સાત બરાબર આર સ્ક્વેર. અઠ્યાવીસ ગુણ્યા હું સાત કરું વિદ્યાર્થી મિત્રો તો કેટલા થશે? એકસો છન્નું. કેટલા થશે? એકસો છન્નું. અને પાછળ કયો એકમ આવશે? સેમી સ્ક્વેર બરાબર આર સ્ક્વેર. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ આર સ્ક્વેર આપેલો છે, આપણે તો શું જોઈએ છે? ત્રિજ્યા આર જોઈએ છે. તો આ એકસો છન્નું કોનો વર્ગ છે વિદ્યાર્થી મિત્રો? તો એકસો છન્નું જે રહ્યા એ ચૌદનો વર્ગ થાય. કોનો વર્ગ થાય? ચૌદનો વર્ગ થાય. ચૌદનો વર્ગ બરાબર આર સ્ક્વેર. આપણે એકસો છન્નું જગ્યાએ શું લખ્યું? ચૌદનો વર્ગ બરાબર આર સ્ક્વેર. બંને બાજુ સ્ક્વેર સ્ક્વેર આપે તો ઉડાડી દઈશું તો વધ્યું શું વિદ્યાર્થી મિત્રો? ચૌદ સેમી બરાબર ત્રિજ્યા આર. પરંતુ વિદ્યાર્થી મિત્રો આપણને આગળ માગેલું શું હતું? વ્યાસ. શું માગેલું હતું? વ્યાસ. તો ત્રિજ્યા ચૌદ સેમી મળી, તો આપણે વ્યાસ શોધવો હોય, વ્યાસ ડી બરાબર શું કરવું પડે? બે ગુણ્યા ત્રિજ્યા. તો બે ગુણ્યા ચૌદ સેમી, તો ચૌદ દુ કેટલો જવાબ આવે? અઠ્યાવીસ સેમી જવાબ આવે. કેટલો વ્યાસ મળે વિદ્યાર્થી મિત્રો? અઠ્યાવીસ સેમી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણને આપેલો છે એક નળાકારનો પાયાનો પરિઘ ચુમ્માલીસ સેમી છે, તો તેનો વ્યાસ કેટલો? હવે વિદ્યાર્થી મિત્રો નળાકાર કઈ રીતે દોરવામાં આવે? આ રીતે આપણે નળાકાર દોરીએ છીએ, બરાબર. આ કયો આકાર થયો? નળાકાર આકાર થયો. હવે આનો પાયાનો પરિઘ, હવે આનો પાયો શું આપેલો છે આપણને? વર્તુળ. શું આપેલો છે? વર્તુળ આપેલો છે. અહીંયા આગળ આપણને વર્તુળનો પરિઘ આપેલો છે ચુમ્માલીસ સેમી. એના પરથી આપણે વ્યાસ શોધવાનો. તો નળાકારનો જે પાયો રહ્યો એનો આકાર વર્તુળ છે, તો લખીશું નળાકારના પાયાનો પરિઘ બરાબર. હવે નળાકારના પાયાના પરિઘનું સૂત્ર શું થાય? પાઈ ડી. શું સૂત્ર થાય? પાઈ ડી. આપણને આ પરિઘ કેટલો આપેલો છે? ચુમ્માલીસ સેમી. તો લખીશું ચુમ્માલીસ સેમી બરાબર પાઈ ડી. હવે લખીશું ચુમ્માલીસ સેમી બરાબર પાઈની કિંમત કેટલી? બાવીસ સતમાંશ ગુણ્યા ડી. ડી એટલે વ્યાસ. હવે વ્યાસ શોધવો હોય તો આ બંને જે રહ્યું એ બરાબરની પેલી બાજુ જશે. સાત ભાગાકારમાં છે તો ક્યાં જશે પહેલાં વિદ્યાર્થી મિત્રો? ગુણાકારમાં. ચુમ્માલીસ સેમી ગુણ્યા સાત હવે આ બાવીસ ઉપર ગુણાકારમાં છે, ક્યાં આવશે? અહીંયા આગળ નીચે ભાગાકારમાં, બરાબર ડી. બાવીસ ભાગાકારમાં, ચુમ્માલીસ ગુણાકારમાં, બાવીસ દુ કેટલા થાય? ચુમ્માલીસ. તો વધીશું વિદ્યાર્થી મિત્રો આપણા જોડે બે ગુણ્યા સાત બરાબર ડી. બે ગુણ્યા સાત કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? ચૌદ. તો ડી બરાબર આપણો જવાબ આવ્યો ચૌદ સેમી. તો આપણને વ્યાસ કેટલો મળ્યો વિદ્યાર્થી મિત્રો? ચૌદ સેમી મળ્યો વિદ્યાર્થી મિત્રો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા આગળ પ્રકરણ નવના વિકલ્પો પૂરા કર્યા. જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, મળીએ હવે નવા વિડીયોમાં.